રીઢા આરોપીને મોટર સોનાની ચેનો પિસ્તોલ સાથે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રાજકોટથી વડોદરા આવી એક જ દિવસમાં ચોરી કરેલ મોટર પર બે વૃદ્ધ

ખુલાસો છે તે થયો હતો આરોપી પાસેથી ચોરીની મોટરસાયકલ અને એક પિસ્તોલ પણ મળી આવી હતી આ જે આરોપી છે તે આરોપીના વિરુદ્ધમાં પચીસ જેટલા ગુના નોંધાયેલ છે આ અંગે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી હિમાંશુ વર્મા દ્વારા પત્રકારોને સંબોધિત કરતા વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી હતી તેઓ પત્રકારો વડોદરા શહેર લક્ષ્મીપુરા પોસ્ટેના મહાદેવ મંદિર ખાતે તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મંદિરમાંથી વૃદ્ધ મહિલાના ગળામાંથી ચેઇન સ્નેચિંગનો ગુનો બનેલ તે જ દિવસે માંજલપુર ખાતે પણ ચેઇન સ્નેચિંગનો ગુનો બનેલ અને મકરપુરા પોષ્ટઈ ખાતે એક બાઇક ચોરીનો ગુનો બનેલ જે અંતર્ગત માનીય સીપી સાહેબ અઢીસનું સીપી સાહેબ ડીસીપી સાહેબ નામના સૂચના અને માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્રણેય ગુના ડિટેક કરવા માટે કાર્યરત હતી જે અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગઈકાલે પેટ્રોલિંગમાં હતી જાંબુઆ બ્રિજથી જાંબુઆ ગામ તરફ જવાના ટીપી રોડ ના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે વખતે એક બાઈક ત્યાંથી આવે છે નંબર પ્લેટ વગરનું અને જયારે એની પૂછપરછ માટે બોલાવાય છે ત્યારે તે વાળીને ભાગી જવાનો પ્રયત્ન કરે છે ત્યારે ટીમ દ્વારા તેની પૂછપરછ કરવામાં આવે છે તેની પાસે પૂરતા ડોક્યુમેન્ટ નથી હોતા અને એની પાસેથી એક પિસ્તોલ મળી આવેલ છે જે અંતર્ગત ડીસીબી પોસ્ટે ખાતે અલાયદો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તેની તપાસ ચાલુ છે આ કેસમાં જે આરોપી છે આરોપીનું નામ છે અજય માનસિંહ પરસોંડા તેની ઉંમર પચીસ વર્ષ છે તેની ધરપકડ કરવામાં આવી છે તેની સામે પચીસ થી પણ વધુ ગુનાઓ અગાઉ નોંધાઈ ચૂકેલા છે અને તેની ધરપકડની સાથે વડોદરા શહેરના ત્રણ ગુના ડિટેક્ટ થયા છે અને રાજકોટ શહેરમાં બે ગુનામાં નાસ્તો કરતો હતો અને તેની વધુ છે અગાઉ જે લક્ષ્મીપુરા અને માંજલપુર ખાતે જે ચેઇન સ્ટ્રેચિંગ ના ગુના બન્યા હતા તેમાં પૂરેપૂરો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે આ વ્યક્તિ આખો આમાં આજે છે એની સાથે વધુ કેટલા માણસો સંડોવાયેલ છે તે બાબત વધુ તપાસ જારી છે શક્યતા રહેલી છે તેની વધુ તપાસ જારી છે બેઝિકલી એની એમઓ એ પ્રકારે હતી કે કોઈ પણ એક જગ્યાએ જઈને ચેઇન સ્નેચિંગ ને અંજામ આપવું અને પછી એ જગ્યાએથી બીજી જગ્યાએ ભાગી જવું પોતાના નંબર ચેન્જ કરતા રહેવું પોતાના જે ગાડી છે તેના નંબર એમાં કાળા કાચ કાળા કલર વાળી બ્લેક ફિલ્મ વાળી ગાડી વાપરવી અને વિધાઉટ નંબર પ્લેટ વાળી આરોપી પાસેથી એક દેશી કારતુસ મળી આવી છે જેમાં એક મેગજીન છે તેમાં રાઉન્ડ નથી મળી આવેલા જે સુરેન્દ્રનગર થી પરચેસ કરેલા હોય એવું જાણવા મળેલ છે એની વધુતો પાસે આવી છે. એનો મુખ્યત્વે એમો એવી હતી કે જ્યારે પણ કોઈ સામેવાળો વ્યક્તિ જ્યારે ચેન સ્નેચિંગ કરે અને ત્યારે પ્રતિકાર કરે ત્યારે તે હથિયારનો સામેવાળાને ડરાવવા માટે ઉપયોગ કરતો હતો. દેશી છે. છે. આ કેસમાં જયારે આરોપી અહીંયાથી તે અલગ અલગ જગ્યાએ જઈને વેચવાનો પ્રયત્ન કરતો હોય છે જેમાં આ કેસમાં આઠ તારીખે આરોપીએ મુદ્દા મુદ્દામાલ જે ચોરીથી કબજે કરેલ અને એ મુદ્દા માલ અહિયાં વેચવા માટે આવેલ અને તે બાબતે તેની ધરપકડ કરવામાં આવેલ છે